વિભાવથી સ્વભાવ તરફ જવાની પહેલી કન્ડિશન છે તમારા કષાયો ઉપર તમે કંટ્રોલ લાવો છો. આ તો એક ક્રોધની વાત કરી, ચારે કષાયની વાત કરીએ ને તો આપણે અહીંયા બેસી નહીં શકીએ. અમે જીવિચાર ભણતા હતા ત્યારે અમારા ગુરુદેવ એમને શીખવાડ્યું કષાયની વ્યાખ્યા શું, what means કષાય. બોલો તો ઘણી વાર છો ને તમે કષાય, what means કષાય? કશ એટલે સંસાર, આય એટલે ઇન્કમ, જેનાથી તમારા સંસારની વૃદ્ધિ થાય એનું નામ કષાય. ખાલી ક્રોધ નહીં, કઈ કઈ જગ્યાએ મને મારો અહમ સતાવે છે. ચેક કરો છો? માર્ચ એન્ડિંગ આવે કે સપ્ટેમ્બરનો એન્ડ આવે ત્યારે ચોપડા બધા સીએ ની પાસે, બરાબર? તમે હોશિયાર હોવા છતાં પણ એક સીએ વાળો રાખો છો કે નથી રાખતા? મારે એમ કહું છું, અધ્યાત્મના ચોપડા તમે કયા સીએ પાસે ચેક કરાવો છો? સુનિલભાઈ, you are CA, પણ તમારા માથે કયો સીએ? ફિઝિકલ ચોપડા તમારો સીએ ચેક કરી શકશે,
અંતર
હા? સ્પિરિચ્યુઅલ ચોપડા કોણ ચેક કરે છે? મારા સાહેબ છ મહિના બાર મહિનાથી આલોચના લીધી નથી, પ્રાયશ્ચિત લીધા નથી. હવે આપની પાસે હું મારી બધી જ વાતો રજૂ કરી દઉં છું. આવા આવા કષાયોના, આવા આવા ઇન્દ્રિયના વિષયો સતાવે છે, આ બધા વિભાવ છે. વિભાવને જેટલા તમે વધારો છો ને એટલા તમે મોક્ષથી દૂર જાઓ છો. વિભાવને તમે જેટલા ઘટાડો છો એટલા તમે મોક્ષની નજીક છો. આપણી યાત્રા બહુ વિચિત્ર છે. તમે અહીંથી પાલીતાણા જવા ગાડી લઈને નીકળો ને તો આગળ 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 જતા હો, ક્યાંક ભૂલા પડી જાઓ ને પાછા આવો ને પછી પાછા રોડ ઉપર ચડો, એ વાત જુદી છે. બાકી જે વારંવાર ગયો હોય ભૂલો પડે ખરો? નેશનલ હાઈવે ઉપર તમારી યાત્રા આગળ વધે જ છે. અધ્યાત્મના જગતની અંદર તમારી યાત્રામાં અપડાઉન થતા હોય છે. એક ચોમાસામાં તમારા ભાવ ખૂબ ઉચકાયા, ખૂબ ઉચકાયા, મારા સાહેબ વિહાર કરી ગયા, હવે પાછા ભાવ ડાઉન થવા માંડ્યા. એટલે તમે યાત્રામાં જે આગળ વધ્યા હતા એ ધીરે ધીરે
પાછા.
વળી પાછા કોક મારા સાહેબ આવ્યા ચૈત્રી હોળીમાં, એમણે પાછા તમને ઉચક્યા, એટલે વળી પાછા તમે આગળ. વળી પાછા મારા સાહેબ ગયા વૈશાખ મહિનો સમર વેકેશન, આ વખતે તો જવું જ છે, બે બે ને ત્રણ ત્રણ વર્ષ લોકડાઉનમાં ક્યાંય બહાર જવાનું નથી, આ વખતે તો ફરવા જવું છે, આ ફ્લાઇટની ટિકિટ બુક કરાવી દીધી ચાર મહિના પહેલા. વળી પાછા તમે અપડાઉન ચાલે છે કે નથી ચાલે? ક્યારથી ચાલે છે?
સમ્યક દર્શન પામ્યા પછી તમારી લગભગ અપડાઉન યાત્રા ચાલે. સમ્યક દર્શન નતા પામ્યા ત્યાં સુધી અપમાં હતા જ નહીં, ડાઉનમાં જ હતા. સમ્યક દર્શન પ્રાપ્ત થયું અને તમારી યાત્રા અપડાઉન વાળી ચાલુ થઈ. અપ એટલા માટે જ્યારે સમ્યક દર્શન હોય ત્યારે આત્માના પરિણામ ખૂબ ઊંચા હોય, આગળ વધતા હોઈએ, એક પાછી ચાલ્યું જાય એટલે વળી પાછા નીચે જઈએ, વળી આવે, વળી જાય, વળી આવે, વળી જાય. ભગવાન મહાવીરનું કેટલી વખત સમ્યક દર્શન ચાલ્યું ગયું હશે? ગયું હશે કે નહીં? નૈસારના ભવમાં મહાત્માને વિહાર કરાવ્યો અને એમને સમ્યક દર્શનની પ્રાપ્તિ થઈ. પણ એ જ નૈસાર જ્યારે ત્રીજા ભવમાં મરીચી બન્યા અને ઉત્સૂત્રની પ્રરૂપણા કરી, કવિલા ઇથંપી ઇહયંપી, ધર્મ ભગવાન પાસે પણ છે, અહીંયા પણ છે. આ ઉત્સૂત્રના વચનથી એમનું સમ્યક દર્શન ચાલ્યું ગયું, મિથ્યાત્વમાં ચાલ્યા ગયા. મારે તમને પૂછવું છે, પરમાત્મા મહાવીરના જીવનમાં આવા અપડાઉન કેટલી બધી વાર આવ્યા હશે, પણ છેલ્લા ભવમાં ડાઉનફોલ બંધ થઈ ગયો, up and up, up and up, up and up, અને સત્યાવીસમાં ભવમાં પરમાત્મા ક્યાં પહોંચી ગયા? મોક્ષ. અધ્યાત્મના ક્ષેત્રમાં આપણો ડાઉનફોલ કેટલો છે?